પાસમાં છે, એમાં સિક્કો મારેલો છે કે આમાં ગેસ છે એમ. એ મારા મારા પાસ ઉપર લઈ લેવો છે.
ઈ તાર લઈ ઓલો આવે તાર બાદ દઈ દેવાય.
પછી એ હું કામ કરવું છે? આ લે છે તે એનું રે ને એને માનવું એમ હું કામ ફેરવું? ફેરવું
આને કૂપન ભેગું હે.
ભેગું છે.
એ કૂપન ભેગું છે.
પેલા નોખું તો કે
નોખું એમાં એવું છે, સુરતમાં હતો ને ચાલગન ચાલગન ક્યાંય મારા પાસ બાસમાં ક્યાંય હતું નહીં, મારા નામે જ હતા બે બે બાટલા રેડી. પણ ત્યાંથી મેં ભારતના અહીંયા જમા કરાવ્યા ને ઇન્ડિયનના કરાવ્યા ને અહીંયા આપ્યા, એટલે પાસ દેવો પડે, નકર પાછું ન આવે. એટલે ત્યારે મારા બધા નામ બધા ભેગા હતા, પાસ આપ્યો. એટલે સતુર આમ ન હોય મગજની માં સોત તો આમ થૂક ને તો ત્યાં અહીંયા અહીંયા થૂકવાનું હોય.
બેઠક બગાડ નાખી.
ઉઘરા છે પણ એ. માણસ તો આમ થૂકે છે.
મારા ચાલુ હતું તું ગાય બોલ, મને કરવું પડ્યું તાત્કાલિક.
અમે ને સચ્ચે બે આગળ જ વાત કરતા હતા, હું સચ્ચે વાત કરતો હતો આગળ.
એ શું કે ખબર મને કેટલા કિલ્લાની ગુણ હતી, કેટલા મણની?
હા, એ હારી ગયો રહ્યો પૂછ ને પણ.
એક ગુણ મૂકી ને ત્રણ મણની આ મૂકી ને આ પાદી રહી ગઈ.
ઓલા પાટિયામાં તો લણ ભરવા નતા ગયા આપણે, હેમંત કાકાને પૂછીએ, સાઠ કિલોની એક આવી હતી ગુણ. પાટિયામાં તો કરવા ગયો ને જગો હતો, ખબર છે? જગો વાળી ગયો હતો.
પેલી શૈલાબેન એમ થયું, ખબર હતો તો દાંત કાઢતા કાઢતા થઈ ગયું.
વનાભાઈ યુટ્યુબર.
આવો
સારું થઈ ગયું. ક્યાં ભાઈ, ક્યાં? ક્યાં ભાઈ? એ ક્યાં આવી ગયો?
હવે તો પાછું બોલાય લાઈવ ચાલુ છે.
નથી, મેં તો બંધ કરી દીધું.
ને ચાલુ છે.
આ બોલ્યો તરત જ મેં બંધ કરી દીધું. એટલે આ મારી માથે, હું આમ રાખીને બેઠો, આ મારી માથે રાખીને બેઠો.
આર્યા આર્યા.
વનાભાઈ લાઈવ વાળા.
એક બાપા તો ત્રેપન વર્ષની ઉંમર ને ફોર્મ ભરાવા આવ્યા જીઆરડી નું.
ત્રેપન વર્ષ?
હા લે. ભરવું ભરવું છે એ.
પણ એની સાઠ વર્ષ સુધીની ઓલી છે ને મુદત.
ત્રેપન વર્ષની ફોર્મ ભરાવા જીઆરડી નું.
એટલે ગુરખામાં.
હા.
આને ફોર્મ ભરવું હતું તો આ જાય નહીં આળામાં ને આળામાં.
એટલે એમાં કેટલું ભણેલા હોવું જોઈએ?
ત્રણ હોય તો હાલે.
હે?
ત્રણ હોય તો હાલે.
અમને કોક આઠ નું કીધું.
મેં આ નહીં કીધું ભણેલા નો હોય, અમે બે નગર ફોર્મ ભરવા જતા હતા.
ત્રણ હોય તો.
પણ એમાં કાયદા બહુ ઓલા છે અરે, સમજ્યા?
ભર્યું તો ખરા અલ્પાઈ.
શું કા? બહુ જાજા પ્રૂફ માંગે છે એમાં.
આપણી પાસે ભેગું થાય.
બહુ જાજુ ભેગું બહુ નહીં થાય એમ.
તારી પાસે ન થાય.
નો થાય.
કેસ એ ન હોવું જોઈએ.
કેસ કેસ તો એમ કે કોળી છોકરામાં ન હોય હોય કોની માથે એમ કે
આ
મારથી ભેગું ન થયું, તારથી ન થાય.
હાલે ચાલુ કર્યું રૂકલો.
માર્ક શીટ ને ઓલું બધું, માર્ક શીટ ને આગળ.
એવું છે બધું મારી પાસે હો.
હે,
મારી પાસે માર્કશીટ ને બધું તું કહેશો ને,
તો તારી પાસે કેસ છે ને તાર માથે?
કેસ
કેસ છે મારી
હા, તો પછી એકાદી વસ્તુ હોય એટલે બંધ રહે,
હોય ન હાલે ને.
મારી માથે ઓછામાં ઓછા કેટલા કેસ છે?
કેન્સલ થઈ જાય.
મારી માથે કેસ એ કઈ નથી, પણ પ્રૂફ નથી થાય એમ.
ચાર ને પાંચ ને છ ને સાત, સાત કેસ છે મારી માથે.
તો પછી એકાદું તો ઘટતું જ હોય.
બધા રદ થઈ ગયા હો બધા.
આ ભાઈ માથે તો એટલા કેસ છે.
અત્યારે સરકારી નામ ઉપર મારું ક્યાંય એટલે ક્યાંય મારી ઘરે આવે ને હું કોણ, મારું નામ એ નથી, મારું નામ આ છે. ના ઓનલી ફોર સુખાભાઈ રણછોડભાઈ થળેચા નામ નામની ઉપર અત્યારે છે કેસ હતા. હવે સુરેશભાઈ રણછોડભાઈ થળેચા થઈ ગયું. પ્રૂફમાં બધી નામ ફેરવી નાખ્યું.
વના
તું આ અંકલેશ્વરનો કેસ છે ને એ ગાંડ કરી પૂરો કર્યો. આજે હું સુરત જઈ એટલે છ દિવસ માર્યા ને ગાયડે પાડી નાખી. અહીંયા શિયાળામાં આવડા આ પગ રે ને પગ આ કળે બહુ.
વનાભાઈ યુટ્યુબ વાળા, અત્યારે અમારા વનાભાઈ લાઈવ છે,
હું તો ફોર વ્હીલ લાગતો હતો ત્યારે.
આ ઓલા જુનાગઢનો મેયર છે ને મારો દોસ્તાર છે, એને વળી મને કીધું કે આ ગાડી લઈ લે, હું તો પૈસા અહીંથી રોકડા આપી દઈશ, વાંધો નહીં.
લાઈવ વીડિયો ઉતારે છે અમારા વનરાજભાઈ.
અંકલેશ્વર પૂગ્યા ને અમે શું આપો આ અંકલેશ્વર પૂગ્યા ને ટોલ નાકું આવ્યું, ચા પીવા ઉભા રહ્યા.
ભાવેશભાઈ તાપ કરવા વાળા.
પેલા વાહનવાળા ગાડી ઠોકી, બંબા માડું બંબુ આમ પડે ને એમાં અડાડી, પોલીસ વાળા બેઠી ગયા.
ભાવેશભાઈ તાપ કરો.
અમે ચા પીતા હતા આવ્યા કે આ મારા માલિક. પેલા અમને લઈ ગયા, પેલા અહીંથી કાંઈ ન કીધું, અમને લઈ ગયા પોલીસ સ્ટેશન.
જમીન પૈકી કે વાહન વાળા તમને
ગાડી પણ આ મેયરની ભરેલી હતી. હું તો હું તો ખાલી ફોર વ્હીલર જ આપતો હતો.
માલ હતો, માલ હતો,
તો હલે પછી પોલીસ સ્ટેશને લઈ ગયા.
માલ હોતી
માલ માલ બાલ તો કેસ નતો કરવાનો, બોધો કરવાનો હતો. માલ બાલ ને બધું હુંકરો થઈ ગયું એને, એને લઈ ગયા.
તો તમે માવો બનાવતા હતા ને, માવો ક્યાં ગયો?
એમાં ઓલા મેયરનું બોલી ગયું ને વધારે,
ખાઈ ગયા એલા.
એટલે એ તમે કઈ
ક્યાં એલા માવો બનાવતા હતા?
તું વાઈટ ખાશો?
બે જણા
વાઈટ તો સોતરા કાઢે છે હવે.
થઈ ગયા હતા ને કે બોલ્યા ને હારા, તો હું ત્યાં કીધું આમ ઊભો થયો, સાહેબ હું ડ્રાઈવર છું, હું પીધેલો નથી, મને ખબર નથી આ વસ્તુ.
આ ના
તને તો અહીં ગાંડનો તું ચડીને આવ્યો તો એ કે. એટલે મેં કીધું હશે ભાઈ. તો ઓલા લોકો મારી ભેગા હતા ને એને શું કીધું કે સાહેબ એ ક્યાંય વસ્તુમાં છે નહીં, તમારે જે કરવું એ અમારી મત કરો.
વના કેટલાક વીડિયો મૂક્યા?
એ બધા માર ખાઈ ગયા લોટ, એને માર્યા.
એ વના, એ વના, વના કેટલાક વીડિયો મૂક્યા?
અને બધા મારે જ નહીં, પણ એક કુદરીનો જે ક્યાંથી આવ્યો ને આ હેમાં આવ્યો, હું અહીંયા આવ્યો તો આને હું કે મારું નામ ના થાય લેવા હાલો એના હોતા નહીં કે લોબી હું એમ બીડા લેવા સો દિવસ માર્યા.
એ બોલ તો ખરા,
હા મને ઓછો માર્યો પણ
મારે કાંઈ બોલવું નથી ભાઈ, તું
કેટલાક વીડિયો મૂક્યા, કેટલાક સબસ્ક્રાઈબ કે એ તો બોલ.
પણ છ દિવસ મારા ઘરના મારે પછી મારા ઘરના ફોન આવ્યો.
નથી બોલવું.
તો કારખાનામાં સામો રાખજે મોબાઈલ તો.
વીસ હજાર રૂપિયા ખાલી ઓલા ચોવીસ હજાર ઓલા ચોવીસ હજાર કે છવ્વીસ હજાર એમ તો કહીને આપ્યા હતા ફોનમાં વાત કરવાના ખાલી મને.
એ વના
ફોન પાંચ બે વાર લોકઅપ નહીં કરવાનું. આમ ગઈ ને તો આખો દી છૂટા, પણ હાજરી દઈ દેવાની. બોદો થઈ ગયો આપણે. મેં કીધું જિંદગીમાં આપણે અંકલેશ્વર બસ જવાની, સુરતથી બસ એક જ વાર ગયો અને એ આપણાથી જાવ એટલે આપણો ફોન બંધ જ હોય.
જા.
એ નો લાવ્યા કરતો એ ગોતે છે કોટા. હા, બધા જાવ એટલે
વના, એ વના, વના ઊભો થઈને ભાગી ગયો સમજો.
તને વિડીયો મૂકવાની ખબર નથી પડતી. કેવા હે શું કેવા વિડીયો મૂકી દે.
વનાભાઈ શીખે ભાઈ તું કેવા વિડીયો મેં
વનાભાઈ સાતલિયા લાઈવ વાળા.
મને ક્યાં ભાઈ બે તો
મંદિર ઉપર.
કેમ બાકી તાપ કેમ થાય છે?
રેવા દે, કાલ હળગાવા. હવે રેવા દે ને.
અમાર ભાવેશભાઈ જો તાપ કર્યો છે.
ભાઈ થોડુંક રેવા દેજો, કાલે ઉપયોગ આવે.
હા, હજી આ માથે ગાંઠ.
અમારે બહુ ઠંડી પડે છે ગુજરાતમાં.
બસ હવે શું છે, આ ઓલું લાકડું છે એ આમ હરખો કરી દે સતોર. આ લાકડું આની માથે મૂકી દે સરખું.
હમ.
એ હરખું છે ભાઈ, એને વતાય માં ભાઈ, એને વતાય, એને વતાય.
વનાભાઈ લાઈવ વાળા છેટા છેટા ભાગે જો.
રેડી છે. હાલો, હવે બરોબર.
વના ન્યા હું ગજ્જો ભાઈ?
હા, એ ખલકાઈ દે.
નો લાવ્યો.
હવે
હે
હવે એન્ડ આપણે
મારે પાંચ વિડીયો મેકવાના છે.
હા હા, શું
પતરું છે ભાઈ,
હા, ઈ ઓલો કે પેલા છે ને પતરું
કયો.
એ દોરડું મારું છું.
હે જોઈશે બાટલો
હવે એ હળગી ગયું, નવું લઈ દેવું જોઈએ,
હા, પાછું આ શું લાવ્યો?
હે
નવું લઈ દેવું જોઈએ.
અને પાછું આ શું લાવ્યો?
પ્રેમ નો ખાકરે
કોઈ બેઠું નથી ને?
હરિયો બેઠો છે લા.
હવે હું છે ભાઈ, કરી દીધો પેલા, પછી પેલા બોલાય ને.
વના બે તો ખરા ભાઈ.
લાવ્યો છે
એ અવાજ કરીમાં
અવાજ કરીમાં ભાઈ, અવાજ નહીં કરવાનો તારે.
લાય હોય તે કઈ નથી, મને ખબર દે.
ખાવો છો ને? હે, ખાવો છે?
નથી ખાવો મારો ભાઈ તમારે.
કઈ હું કે માવો ખાવો?
હે વના, વના ભાઈ, વનાભાઈ સતલિયા.
હા, હું તો તો
આમ તો જો અહીંયા ટાટા કરી દે એક બેર.
ઓ એટલે આમ જો ચાલુ કરી દે.
વનાભાઈ માવો ખાવો લ્યો.
ઓલા દે મીટિંગ.
મિથુન ને દઉં લ્યો મિથુનભાઈ.
ખાવો છે ને મને.
આપણે ભાવ તું એક માવો બનાવેલ.
સુખા
તું આ
બોલી જા, હું સુખા સુખા કરશો?
સારું હાલી ગયો વિડીયો. આ વિડીયો તારે વેલામાં હાલે સારો.
તો રાખો અમારી બાજુ.
એ
કેમાં મેં જોયો તો આ વિડીયો?
ઇન્સ્ટાગ્રામમાં,
એ સુખા, એ શુક્લા,
આ ઇન્સ્ટાગ્રામમાં.
ફેસબુકમાં બધા મૂકે.
કોનો માવો છે?
સુકા મારી બાજુ રાખીને બેઠો રાખો.
અતુલનો અતુલનો
સતુર આગળ કે એ સતુર, ઓલા બહાર બેઠા તે માવો આપ્યો તે કોનો હતો?
એમાં નાખી દીધો.
પીળા પાર્સલ, પીળા પાર્સલ અતુલનો માવો ન હોય
એ અતુલનો જ હતો, અતુલનો હતો. અતુલનો પીળા પાર્સલનો તો એક આવી ગયો હતો.
તો બહુ મોટો માવો.
હા ભાઈ, અતુલનો જ હતો, એક આવી ગયો હતો.
આ એવો હલે
પીળા પાર્સલનો છે ને
કેમ
નહીં, આ વાઈટ.
વધી ગયા છે એટલે.
અતુલ જ બનાવ્યો, પણ એ ઓલો આવ્યો હતો.
મંદિરમાં મંદિરમાં ઉતાર તો મસ્ત આવે અંદર. તો આપણે વીડિયો મૂકે ને, લાઈવ કરે ને પછી આપણે વીડિયો મૂકી દઈએ. કેવો બેઠો ગાભણી ગાડી.
અમે ઉતર કેવો ગામમાં બેઠો એમ કે.
આ મારો વિડીયો એક પણ સત્તર હાલી ગયો. ચાલુ કરી દે.